આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
તાજેતરમાં મોરબી ખાતેના ટંકારા તાલુકાના વીરપર ગામે આવેલા ન્યુ એરા ગ્લોબલ સ્કૂલમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જતા વિદ્યાર્થીને મોત મામલે વાલીઓ આજે શાળાએ પહોંચી અને સંચાલકો સામે આકરા પ્રહારો કર્યા હતા. ઘટના સમયે સ્વિમિંગ પુલ પાસે કોઈ પણ કોચ ન હોવાનો સીસીટીવીના ફૂટેજ પરથી જણાતા વિદ્યાર્થીના વાલીઓ દ્વારા શાળા ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા અને શાળાની બેદરકારીના કારણે વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે તેવા આરોપો લગાવ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, મોરબી.
एक उधर एक उधर तीन चार आदमी खड़े रहते हैं, उसके ऊपर नजर रखते हैं। भाई कल को देखा ये क्या कर रहा है, उसको क्यों बाहर नहीं आ रहा है? अपना अपना तुमने हाँ बांधो कोई बात नहीं। हाँ बांधो कोई बात नहीं। सब जगह तुम एक उधर एक उधर एक उधर तीन चार आदमी खड़े रहते हैं, उसके ऊपर नजर रखते हैं। भाई कल को देखा ये क्या कर रहा है, उसको क्यों बाहर नहीं आ रहा है? अपना अपना तुमने
પરેશભાઈ ફળદુ.
શું કહેશો હાલ અ, જે રીતે આ સ્વિમિંગ પુલની અંદર તમે સ્કૂલે
અને હા, અમારો પ્રીત પ્રીતભાઈ ફળદુ છે, એ મારા અમ, ભાઈનો દીકરો અને દુઃખદ અવસાન થયું છે સ્કૂલમાં. સ્કૂલની બેદરકારી, મેનેજમેન્ટ. તો આટલી જો સ્કૂલવાળાની મેનેજમેન્ટ હોત, એવડો બધો મોટો સ્વિમિંગ પુલ છે, અગર એની ઉપર ત્રણથી ચાર જે સ્વિમિંગના કોચ હોય છે, અગર કોચ સાથે રહીને સાથે હોત અને છોકરાને કોઈ પણ કાંઈની વસ્તુ થયું છે, અગર હાજર હોત તો આ છોકરાને કાંઈ થાત નહીં અને બહાર નીકળી શકત. એની બેદરકારી, બાકી નેટમાં કોઈ નથી. અમે આજે જોયું છે કે પચીસ અડધી કલાકથી પોણી કલાક સુધીમાં છોકરાઓ બધા સ્વિમ કરતા હતા, એની માથે જવાબદારી હતી કોઈ હતા નહીં, વોચ કરેલ નથી.
વોચ કરી જ નથી કોચે કોચે રાઉન્ડ માર્યો નથી.
છોકરાઓને પોતે નાતા હતા તો છોકરા છોકરાને અવાજ મારી બોલાવ્યા, પછી એ લોકો આવ્યા છે અને પછી એ લોકો બહાર કાઢી અને હોસ્પિટલ લઈ ગયા.
ચાર મિનિટ ચાર મિનિટ સુધી
એમાં ચારથી પાંચ મિનિટ છોકરો અંદર સ્વિમિંગ પુલમાં પાણીમાં જાય ત્યાં સુધી કોઈની નજર જ ના પડી.
પાણીની અંદર જ હતો.
કોઈને કોઈ કોચની કંઈ હતા જ નહીં. તેનો મતલબ તો એવો થયો ને કે ભાઈ, અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ હતા નહીં, તો મેનેજમેન્ટની મિસ્ટેક, ભૂલ, જે કાંઈ કયું હોય, કોચ કયો, જે કંઈ વસ્તુ કહેતા હોય, અમે એમ એમ એક્સેપ્ટ નથી કરતા કે વ્યક્તિગત કોઈ ડૂબાડેલો છે. મેનેજમેન્ટની ખામી કે જે કાંઈ ભૂલ કયો છે એ બધું છે. અમે એટલે અમે એટલું જ ઈચ્છીએ છીએ કે અમારા છોકરાને ન્યાય મળે અને આગળ જતા ભવિષ્યમાં ક્યારેય બીજા વાલીના છોકરાઓને ક્યારે આ બનાવ ના બને, અમારી એવી ઈચ્છા છે.
કેવી કાર્યવાહી થઈ થવી જોઈએ?
કાર્યવાહી, સખત કાર્યવાહી થવી જ જોઈએ ને. સ્કૂલવાળા એક્શન લેવો જોઈએ, આગળ થવું વધવું જોઈએ. ક્યાં કે શું છે નથી, એ લોકો અમારે કોઈ અ, જે અ, કોઈ બેસણામાં અથવા કોઈ સ્મશાન યાત્રામાં અહીંથી અમે આ સૌરાષ્ટ્ર, અમારું ગામ છે સાપુર, જુનાગઢ, જુનાગઢ જિલ્લાનું સ- સાપુર સોરઠ, ત્યાં આ લોકો હજી કોઈ આવ્યા પણ નથી અને કોઈ દિલાસો પણ નથી આપેલો. એટલું અમને એમાં દુઃખ છે કે ભાઈ, લોકો કોઈ કંઈ નથી કરતા અને આમાં સખત કાર્યવાહી કરી અને હમણાં એના મમ્મી પપ્પાને ન્યાય મળે અને આગળ એને એને અમારા બાળકને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.